એટલે હું સમુદ્ર શેતર ગયો તો અને હું તો એ શેતર જઈને બદામ લાવ્યો.
હું મારે કાલે જવાનું છે ભરત લઈને પપ્પા ભેગું.
હે ભૈલું આયો, ભૈલું આયો, ભૈલું એ તો જો પાદુકા નહીં અમાર તો પાદુકા.
લા હું કાલે ના પાદુકા લાયો. હું
હું પણ લાયો જો, કેવો મસ્ત આય ને.
અરે અરે હા, હું મારા કાલુ કાકાને કહીશ કે હું પાદુકા લઈને આવીશ. તો જો કાલે હું હું પાદુકા લઈને આવીશ તો કાલુ કાકાને કહીશ, મારા કાલુ કાકાને કહીશ હું જો. એ કાલુ કાકા,
અલા કાલુ, હા કાલુ ભાઈ,
હા, અલા ચમન્યો આ લાગે હો, જાવું પડશે.
કાલુ ભાઈ,
લા
કાલુ, અલા ખોલે કાલુ.
લે ખરા બાપુ ચમ આવ્યો મારા ઘરે?
અલા મહેમાન ને આમ પૂછે ભલા માણસ.
નવી ઉપાધિ આઈ લાગે કઈ.
ખોલે કાલુ.
આ પાણી મિલ જાય, ચમન આવ્યો હે. આય ચમન આય. આવો રામ રામ, બેહો બેહો.
સારું પાટલું બનાવ્યું.
ઓ આ તો બનાવ્યું, ઘરે બેઠા હતા. બેહો. એ ભગવતી, બીજી શાંતિ.
અરે જાજો તારો છોકરો ભઈલો.
એટલે એની વાત જ આ અડધો કરી નાખ્યો, ઉપાધિ લેવડાવે નકરી.
તું તો આખો હે.
એવું જબર બિયાવ ભઈલા.
ઓય કાલુ ભાઈ, તમારે એકનો એક છોકરો સંભાળીને રહેજો.
અંબાઈને જ રહું ભઈલા.
ઓય કાલુ ભાઈ, પણ હે જાય રહ્યો.
લા એનું તું નામ ના લે ભઈલા, નામ ના લે, હમણાં ચાય નહીં પીવા દે. લા સાલા સાલા હોય
કાલુ પાદુકા, કાલુ પાદુકા, કાલુ પાદુકા. કાકા, મને ચપ્પલ લઈ આલો.
ઉપાધિ આવશો હે
પાદુકા લઈ આલો મને.
ચે પાદુકા કહેતો તો કે નહીં?
કાલુ પાદુકા લઈ આલો મને, નકર બોમ્બ ફોડ નાખીશ.
અલા આને તો જબરી કરી. કાલુ ભાઈ પાદુકા લઈ દો ને, તમે બોમ્બ ફોડ દે.
હું તને નતો કહેતો?
ઓય કાલુ ભાઈ,
તું હવે આ બે હું આને પાદુકા લેતા આવ.
સારું.
ઉપાધિ છે ભઈલા, તું આય રે.
તું કોણ?
પહેલા મારું નામ ચમન.
નેકર ઘરથી બહાર નીકળ.
લા ભઈલું, એ ભઈલું, લા પણ મારા નાના હેડવા તો દે. પાણી જમણા ચાઈ ભઈલું, પાણીના લોટો તો ભરતાય.
કરે પાદુકા આલવા કે બોમ્બ ફોડું પછી?
લે પાદુકા. લા પાણીનો કલેશિયો ભરતાય. લા ચમન, એ ચમન, નક્કી ભઈલું એ દોડાયો લાગે ચમનિયાને, જીવવા નહીં દે હરખું. આ શું કરવું?
有人。
જો પહેલું આવ્યો, પહેલું આવ્યો, પહેલું આવ્યો.
એ ભૈલું આયો, ભૈલું આયો, ભૈલું આયો.
જો પાદુકા લાયો, નવા પાદુકા લાયો.
સારું કરું પાદુકા લાવ્યો. આને કાલ પૈણમાં જવાનું છે ને, તો પાદુકા પહેરી લેજે.
પૈણવાનું એટલે શું?
પૈણ.
લા પૈણવાનું એટલે લ- હું કાલે બૈરું લેવા જવાનો છું.
અચ્છા.
મેં બૈરું લાવીશ. વાહ ભૈરું, વાહ ભૈરું વાહ.
વાહ ભૈલું, વાહ ભૈલું, વાહ.
કાકા બૈરું, કાકા બૈરું, કાકા બૈરું, કાકા બૈરું, કાકા બૈરું.
શું કે લે?
બૈરું.
ચાનું?
ઓય.
અત્યારે લે મારા બૈરું ચાહી લાવવું.
બૈરું લાવે ને કે બફો દે.
ભૈલું તું આય બે, હું જઉં બૈરું લેવા. તું બૈરું લેવા જવું પડશે.
જા બૈરું લે જા.
લા પણ જઉં જઉં શાંતિ
જા લે જા.
ઓલા કાલુ નો ભૈલું તો મને મારી મારીને હાજર કરી નાખ્યો.
ના હોય એવું હે?
એટલે મને એના ઘરથી દોડાયો, લે કેવું દોડાયો.
ના હોય એવો માથા ભારે હે.
અલા હુવે.
લે કાલુ ભાઈ તો આવે રા.
અલા એ ઓલા ભૈલું તો નહીં આવ્યો ને? ભૈલું તો નહીં આવ્યો?
લા એ તો ઘરે નાખીને આવે એના ઘરે.
બસ બસ બસ.
લા આવો કાલુ ભાઈ, આવો આવો. ચમ આટલા બધા ઉદાસ છો ભૂડું? ભાઈ ચાય આટલા બધા ચિંતામાં છો? શું આટલા બધા ડુબરા પડી ગયા?
લા ભૈલું એ હેરાન કરી નાખ્યો, હેરાન.
કેમ છે શું એને?
બૈરું જોવા ચાહી લાવ મારે.
હે બૈરું?
હા.
એ બૈરું બૈરું હું એને લાવી દઉં.
કેવી રીતના?
એને એક ધોકા આવે ધોકો કરશું અને એ ઉપર આપણે હાડી પહેરાવી દઉં, એને આપી દઉં બૈરું.
હમ માને તો હારું હો પણ.
લા ભડા છોકરું શું ના માને એ તો.
લા નથી માનતો એટલે.
આ કાલુ નો છોકરો બહુ ખતરનાક છે, સંભાળીને રહેજે તું.
એલા
આ પૂછી આ દોડાય તો હું તને.
અલા એવો માર્યો હોય ને
બાઈગન.
લા કશું.
તો શું, સંભાળીને રહેજે.
હા હા કશો વાંધો નહીં તમ તાર.
લા ભીકા ભીકા ભીકા.
હા હા
લા પ- પહેલું બૈરું લાયો.
હે
હા હેડો તમને બતાવું, હેડો.
એનો જોવા.
લા કાલુ, એ કાલુ ભાઈ,
ચમન્યો આયો, બૈરું લાયો ચમન્યો.
અલા પણ ઊભો તો રે ઘડીક.
કરવાય બૈરું લાય, મારું લાય.
લાલુ શાંતિ રાખ.
એ ભૈલું રે લે, આટો રે લે, ઘડીક ભૈલું રે. આ મારી પાસે હોય. મહેમાન આવો. એટલે ભૈલું તું જા, ચા પાણી સગવડ કરાય. આઈ લાડી આઈ.
જો બૈરું લાય કે નહીં?
લા ઓવેન તો.
એટલે મારા નાનો તમે આને બધું શીખડાવો એમ ને?
ઓવે.
એ આને શીખડાવો, આને શીખડાવો બધું.